જય દ્વારકાધીશ મિત્રો, તો કેમ છો બધા? I hope બધાય મજામાં જશો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે અને આજથી થઈ રહી છે નવરાત્રી ચાલુ. અને આજે અમે ગામમાં ગયા હતા તો રસ્તામાં આપણા નાના નાના સબસ્ક્રાઈબર બધા મળ્યા અને બધે હાય કર્યું, તો એના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને ચાલો, આજ પહેલો દિવસ છે નોરતાનો, તો આપણે જો ગરબો પેટાવી દઈએ. તો જો આપણે ઘઉં છે, ચાલો આ ગરબામાં નાખી દઈએ. તો ચાલો આપણે ગરબામાં ઘઉં નાખી લીધા છે. અને આ વખતે જો નાનકડો ટપુડીયો જ ગરબો લીધો હોય મસ્તીનો, કેમ કે મોટો ગરબો આપણે છોકરીઓ ફેરવવા જતી હોય એ બધા લે, અને આપણે તો આપણે માતાજીને શું કહેવાય પ્રગટાવવાનો જ છે નવ દી સુધી. તો ચાલો હવે અવળક ગરબો છે ટપુડીયો, એમાં ઘીને નાખી દઈને વાટ એ બધું પેટાવી દઈ ગરબો. તો ચાલો પહેલાં કોળિયું ઘીથી ભરી લઈએ. તો ચાલો દોસ્તો, હું ઘીથી કોળિયું ભરી દઉં. અમે જ્યારે નાના હતા ત્યારે બધા ગરબે બધી જગ્યાએ ગરબો ફેરવવા જતા ને ત્યારે એવું કહેતા કે ઘી પુરાવે એને ઘેટો દીકરો આવે, તેલ પુરાવે એને તેર દીકરીઓ આવે ને પાણી પુરાવે એને પાણી દીકરી આવે. એવી બધી કંઈક રીત હતી, બધા કહેતા હોય. તો આપણે જો માતાજીને મસ્ત ઘીનું કોળિયું ભરી દીધું છે, તો આમાં વાટ મૂકી દઈએ. અને બાકી તો દીકરો દીકરી એક સમાન કહેવાય, જી આવે એ માતાજી દે, બધી શું કહેવાય માતાજીની દયાથી જ હોય. તો ચાલો હવે આપણે આમાં વાટ મૂકી દઈએ. તો માતાજીના આગમન માટે એક સરસ મજાનો ગરબો થઈ જાય. તો ચાલો દોસ્તો, માતાજીના આગમનની આવવાની ખુશીમાં કુમકુમના પગલા પડ્યા માડીના હેત ઢળ્યા, કુમકુમના પગલા પડ્યા માડીના હેત ઢળ્યા, જોવા લોકો ટોળે વળ્યા રે, માડી તારા આવવાના ઈંધણ થયા, માડી તારા આવવાના ઈંધણ થયા. તો બોલો નવદુર્ગા માતની જય. તો બધાય માતાજીને આપણે ઇન્વિટેશન આપી દીધું છે, તો આવી જાજો માતાજી ગરબે રમવા, અમારા ઘરે પણ આવજો. તો ચાલો આપણે હવે આ ગરબાને ઢાંકી દઈએ, પેટા રાખશે. ચાલો તો દોસ્તો, ગરબો પેટી ગયો અને આ વખતે નવરાત્રિમાં રમવા જવાનું આપણે સતવારા જ્ઞાતિની વાડીમાં જ રાખ્યું છે. અને દર વખતે અમારે સમાજવાડીમાં નવરાત્રિ થતી જ હોય છે, આ વર્ષે પણ છે. તો આ વર્ષે જો ટાઈમ મળશે તો આપણે બધા દિવસ તો નહીં, પણ જે દિવસે જાશું તે દિવસે તમારી જોડે મુલાકાત કરશું. તો ચાલો આવી જજો નવરાત્રિ રમવા મારી સાથે. તો ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી છીએ. અને વિડીયો ગમે તો લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.